સાંજનો સમય થયો એ વખતે કાનમ દેશ એટલે કે નર્મદા કિનારાનો વિસ્તાર, એ કાનમ દેશમાં કરાલી ગામ છે. ત્યાંના અજુભાઈ પટેલ બહુ સારા સત્સંગી. શ્રીજી મહારાજ પાસે સભામાં આવીને દંડવત કરવા લાગ્યા. પ્રભુ કહે છે, અરે અજુભાઈ, તમે અહીં ક્યાંથી? તમારું ગામ તો દૂર છે. મહારાજ, એક વેપારી જોડે અમારે બહુ સારા સંબંધો છે. એ વેપારીના દીકરાના આજે લગ્ન છે એટલે એ પ્રસંગે આવ્યો છું. શું નામ છે વેપારીનું? મોહનભાઈ શેઠ. ક્યારે લગ્ન છે? આજે. અત્યારે વિધિ ચાલતું હશે. પણ મહારાજ, એ શેઠને મેં એક વાતમાં તૈયાર કર્યા છે. કઈ વાતમાં? તમે એને સંતો ને આ ભક્તો બધા એમના લગ્નને માંડવે ચાલો પધરામણીએ. લગ્નને માંડવે? હા, પણ ત્યાં તો બધા બહેનો ગીતો ગાતા હોય, મન ફાવે એવા શબ્દો ઉચ્ચારતા હોય, એ અમને ન ગમે. મહારાજ, મારું કામ કાચું નહીં. અજુભાઈ કહે છે, પૂરી વ્યવસ્થાની ભલામણ કરીને આવ્યો છું. એના ઘર આગળ મોટો ચોક છે. આપણા જેવડી જ ત્યાં સભા થઈ શકશે અને કોઈ પણ બહેનો આગળ નહીં આવે. અને જ્યારે આપણે જઈશું ત્યારે ગીતો ગાણા બધું બંધ થઈ જશે. સારું, ચાલો. આખી સભા મોહન શેઠને ત્યાં જાય છે. એમના ઘરના ચોકને દરવાજે શ્રીજી મહારાજની રાહ જોઈને શેઠ ઊભા હતા. પ્રભુ પધાર્યા એટલે હાર પહેરાવ્યો, વંદન કર્યા. લગ્નના મંડપની બાજુમાં આસનો ગોઠવેલા. શ્રીજી મહારાજ બિરાજ્યા. આગળ સંતો બેઠા, બાજુમાં હરિભક્તો બેઠા. મહાપ્રભુ અજુભાઈને કહે છે, કોના લગ્ન છે? અહીં બોલાવો, એને આશીર્વાદ આપીએ. તે મોહન શેઠ એમના દીકરાને લઈને આવ્યા. લગ્નનો પહેરવેશ છે, દાગીના શરીર ઉપર ઘણા બધા છે, ભારે વસ્ત્રો છે. swaminarayan ભગવાન પાસે આવીને હાથ જોડે છે. અજુભાઈ કહે, એ રીતે નહીં, દંડવત કર. પેલાને દંડવત કરતા આવડે નહીં, છતાં ભગવાનના ચરણમાં દંડવત કરાવ્યા. શ્રીજી મહારાજના કંઠમાં પુષ્પનો હાર હતો, એ પ્રભુએ સ્વયં પહેરાવ્યો. કામ થઈ ગયું. લગ્ન પ્રસંગે સાક્ષાત swaminarayan ભગવાનના પ્રત્યક્ષ આશીર્વાદ મળે એથી અધિક કયું પુણ્ય? લગ્ન છે એ ગૃહસ્થાશ્રમની શરૂઆત છે. એક નવા આશ્રમમાં પ્રવેશ કરવાનો એ દિવસ છે અને એ દિવસે પ્રત્યક્ષ પ્રભુ એમના જ લગ્ન મંડપમાં પધારે અને આશીર્વાદ આપે એ યુવાન કેટલો પુણ્યશાળી હશે. વાતચીત થઈ. શ્રીજી મહારાજ મોહન શેઠને કહે, આ તમારા મિત્ર અજુભાઈ અમને અહીં લઈ આવ્યા, તમે એમાં રાજી તો છો ને? મહારાજ, મારા અહોભાગ્ય છે, પણ આ બધા સાધુ આવ્યા છે લગ્નમાં, તો તમને અયોગ્ય તો નથી લાગતું ને? નહીં મહારાજ. ત્યાં એક સંત કોઈ ઉતાવળિયા હશે એટલે નામ નથી લખ્યું. એક સંત ઊભા થઈને મહારાજની પાસે આવીને કહે, મહારાજ, અંધારું થયું છે, સંધ્યા આરતીનો સમય થયો છે, તો અમને રજા આપો તો અમે બધા જઈએ નવા વાસમાં અને ત્યાં સંધ્યા આરતી સંધ્યા નિયમો કરીએ. મોહન શેઠ કહે, આ શું કહે છે? પ્રભુ કહે, સંતનો સાંજનો સમય થયો એટલે આરતી, ધૂન, નિયમ, ચેષ્ટા આ બધું કરશે. તે મહારાજ અહીં જ કરો, એ તો 5-6 ઘડી સુધી ચાલશે, અડધી રાત સુધી ચાલે તોય શું? મહારાજ કૃપાળુ, જે વિધિ હોય તમારી ભજન ભક્તિનો અહીં જ કરો. સંતો રાજી થઈ ગયા. આરતી પ્રગટાવી અને શ્રીજી મહારાજની આરતી ઉતારી, સંધ્યા આરતી, અને એ જ લગ્ન મંડપમાં રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ, હરે રામ ગોવિંદ જય જય ગોવિંદા. પછી નિર્વિકલ્પ ઉદ્દમ અતિ નિશ્ચિત ઘનશ્યામ. પછી કીર્તનો ગાયા સંતોએ. કીર્તન પછી વચનામૃતો બોલ્યા સંતો. ત્યાર પછી ચેષ્ટા શરૂ કરી. સંતોએ ત્યાર પછી ચેષ્ટા શરૂ કરી. પ્રથમ શ્રી હરિના ચરણ શીશ નમાવું તમને લારે. આ બધા જ નિયમોમાં એ મોહન શેઠ અને વરાછા બેસી રહ્યા. નહીં તો લગ્નમાં જે હોય એમને બેસી રહેવામાં બહુ મુશ્કેલી પડે. કીડીઓ કરડતી જ હોય, જલ્દી કરો જલ્દી કરો એમ જ થતું હોય. પણ આ પિતાને પુત્ર શાંતિથી બેઠા. શ્રીજી મહારાજ અજુભાઈને કહે છે, આજે તમે બહુ મોટામાં મોટું પુણ્ય કામ કર્યું છે. આ બાપ અને દીકરો એની ત્રણેય પેઢીનો ઉદ્ધાર થશે. ત્રણેય પેઢીના જીવો અમારા ધામમાં આવશે અને આપની પરંપરામાં કાયમ સત્સંગ રહેશે અને એ અમારી ભક્તિ કરીને અમારા ધામને પામશે અને એનું પુણ્ય અજુભાઈ તમને મળશે. બંનેને સત્સંગી કરીને પોતાના આશ્રિત બનાવી અને swaminarayan ભગવાન એક પ્રહર પછી એટલે કે 10 વાગે રાત્રે નવા વાસમાં પધાર્યા.